તો વિશ્વમાં જીરા બજાર તરીકે નંબર 1 માનવામાં આવતા ઊંઝા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિમાં મંદીનો માહોલ સર્જાયો છે. ગત વર્ષે જીરા બજારમાં આગ ઝડતી તેજીના પગલે જીરાના ભાવ રૂપિયા 3000થી 4000 અને 4000થી 12,000 સુધી પહોંચી ગયા હતા. ગત વર્ષે 300થી 400% જીરાના ભાવમાં ઉછાળો આવ્યો હતો, જેને લઈને ભાવ 12,000 સુધી પહોંચ્યા હતા. કારણ કે જીરાનું ઉત્પાદન 90 લાખ જીરા બોરીની સામે ઘટીને ફક્ત 55 લાખ જીરા બોરીનું થયું હતું. ગત વર્ષે જીરાના ઉત્પાદનમાં 40% ઘટવાની સાથે જીરાનો ભાવ 400% વધી ગયો હતો, પરંતુ ચાલુ સાલે જીરાનું ઉત્પાદન 1 કરોડ બોરીનું થવાની સંભાવના છે, જેના કારણે જીરાના ભાવમાં ધરખમ ઘટાડો નોંધાયો છે. ઊંઝા જીરા બજારનો ભાવ ચાલુ સાલે રૂપિયા 12,000થી ઘટીને રૂપિયા 5,000 બજાર ભાવ થઈ ગયો છે અને જીરાની આવકમાં વધારો થવાની સાથે જીરાના ભાવ ઘટીને હજુ પણ 4,000ની આસપાસ પહોંચવાની સંભાવના સેવાઈ રહી છે. તો ઊંઝા જીરા બજારમાં મંદીનો માહોલ રહેવાની પણ શક્યતાઓ વધી ગઈ છે.
આપણો જે ડિમાન્ડ સપ્લાયનો જે છેલ્લા કેટલાક વર્ષોનો અનુભવ છે એ મુજબ ગત એવરેજ આપણી જે ખપત છે એ લગભગ 80થી 90 લાખ બોરીની છે, ટોટલ ડોમેસ્ટિક અને એક્સપોર્ટની બંનેની ભેગી થઈને. એમાં ગઈ વખતે ટોટલ ઉત્પાદન લગભગ 55 લાખ બેગની આજુબાજુમાં હતું અને લગભગ 20થી 20એક લાખ બોરી જેટલું કેરી ફોરવર્ડ હતું. એટલે શોર્ટ સપ્લાયના લીધે એના ભાવ જે 6,000થી વધીને 12,000 સુધી થયા હતા. આ વર્ષે ખેડૂતોએ સારા ભાવ જોઈ અને વાવેતર પણ પુષ્કળ કર્યું છે. Gujarat અને રાજસ્થાન બંનેનું ટોટલ ગણીએ તો લગભગ 12 લાખ હેક્ટરમાં વાવેતર થયું છે. એટલે અંદાજે જો કોઈ વાતાવરણની ખરાબી ન આવે, માવઠું કે એવું ન થાય તો 90 લાખથી 1 કરોડ બોરી જેટલું ઉત્પાદન થવાની શક્યતા છે. પણ સામે પાઇપલાઇન પૂરેપૂરી ખાલી છે, વેપારીઓ જોડે પણ માલ કેરી ફોરવર્ડ નથી અને જ્યાં આગળ મથકોમાં પણ જે વપરાશકર્તા છે એની જોડે પણ સ્ટોક નથી. એટલે જે ઉત્પાદન થવાનું છે એ માલ તો લગભગ આ વર્ષે પૂરેપૂરો વપરાઈ જવાનો છે. હવે એક્સપોર્ટ ડિમાન્ડ કેવી રહે છે એની ઉપર ડિમાન્ડ સપ્લાયનો કોટેશન નીકળશે અને એ મુજબ લાગે છે કે 5,000નો જે અત્યારે ભાવ ચાલી રહ્યો છે એની આજુબાજુ ચાલશે. વધુમાં વધુ અહીંથી ઘટીને કદાચ 4,500 થાય, એનાથી વધારે ઘટે એવું હાલ દેખાતું નથી જે પ્રમાણની માર્કેટની પોઝિશન છે એ મુજબ. એટલે અત્યારે હાલ જે ભાવ ચાલે છે એ આમ તો બહુ જ રિઝનેબલ છે અને અહીંથી મોટું બજાર ઘટે એવું લાગતું નથી.
સમાચારોમાં આગળ વાત કરીએ તો રાજ્યના હવામાન વિભાગે આગામી 4 માર્ચ સુધી હવામાનમાં પલટો આવવાની અને વરસાદ પડવાની સંભાવના વ્યક્ત.